નમસ્કાર ખેડૂત મિત્રો, સરદાર ઓરણીની યુટ્યુબ તથા ફેસબુક ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને બતાવીશું આંતરપાક કરવા માટે હાથ સંચાલિત ઓરણી. ચોમાસાની ઋતુમાં મગફળીનું વાવેતર કર્યા બાદ અત્યારે આ તુવેરનું વાવેતર પાળા ઉપર થઈ રહ્યું છે. તો અમે તમને બતાવીશું કઈ રીતનું કામ આપે છે, કઈ રીતની સિસ્ટમ છે. આ ઓરણીથી તુવેર, મગ, અડદ, કઠોળ પાક તમામ પ્રકારનું તથા કપાસ અને એરંડાનું વાવેતર કરી શકો છો. જ્યારે કોઈ પણ વાવેતર કર્યા બાદ અંદર ટ્રેક્ટર કે બળદથી વાવેતર શક્ય ના હોય ત્યારે હાથ સંચાલિત ઓરણી છે તેનો ઉપયોગ સરળતાથી કરી શકાય છે. અત્યારે આ તુવેરનું વાવેતર છે ત્રણ ત્રણ ઇંચના અંતરે શરૂ છે. તો આ વિડીયો મારફતે આપને વધુ માહિતી આપીએ. અત્યારે આ મગફળીના વાવેતર થયા બાદ વચ્ચે પાળાની અંદર આંતરપાક તરીકે તુવેરનું વાવેતર શરૂ છે. ત્રણ ઇંચથી ત્રણ ફૂટ સુધી અલગ અલગ અંતર માપ કરી શકો છો. તેના માટે અલગ અલગ પ્રકારના ખાંચાવાળી રોટરોનો સેટ સાથે આવે છે. તો ચાલો તમને વિડીયો દ્વારા આગળ ઓરણી વિશેની વધુ માહિતી આપીએ. સાથે જ આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા તમામ ખેડૂત મિત્રોને આ વિડીયોની માહિતી મળી શકે અને તેમના માટે પણ આ ઉપયોગી બની શકે. આ ઓરણી વજનમાં હળવી હોવાથી તેનો સરળતાથી ઉપયોગ કરી શકો છો, જેથી ઓછા સમયમાં વધુ વાવેતર કરી શકો છો. હવે તમને ઓરણી વિશે વધુ માહિતી બતાવીએ. ઓરણીમાં બંને બાજુ આરાવાળું વ્હીલ ફરે છે, તેની સાફ્ટિંગ લાંબી રાખવામાં આવે છે. જ્યારે તમે મગફળીનું અલગ અલગ જાળીનું વાવેતર કરેલું હોય તો તમારે જરૂરિયાત હોય તે મુજબ અંદર અથવા બહાર અલગ અલગ સેટિંગ કરી શકો. હવે રોટર કઈ રીતે દાણા ઉપાડે છે, કઈ રીતનું એનું કામ છે તે બતાવીએ. તો અત્યારે તુવેરનું વાવેતર શરૂ છે અને ત્રણ ત્રણ ઇંચે દાણા પડે તે મુજબનું સેટિંગ કરેલું છે. તો તમે જોઈ શકો છો તે મુજબ રોટરમાં એક પછી એક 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 તુવેરનો દાણો પકડે છે. તો તે પ્રમાણે ત્રણ ત્રણ ઇંચે એક એક દાણો પડે છે. અત્યારને તુવેરનું વાવેતર શરૂ છે તે મુજબ હવે તુવેર, મગ, અડદ કોઈ પણ પ્રકારના કઠોળ પાકનું વાવેતર કરવાનું થતું હોય અથવા તો કપાસ કે એરંડાનું, તો તે માટે ઓરણીની સાઈડની બાજુમાં બોક્સમાં તમે જોઈ શકો છો ત્યાં માપ લખેલા છે કે કયા ખાંચાની રોટર ચડાવવાથી કેટલા ઇંચે દાણો પડે. અને આ ઓરણીમાં એક વિશિષ્ટતા એ છે કે જે બીજી બધી ઓરણીથી આ ઓરણીને અલગ પાડે છે કે જ્યારે પાળા ઉપર વાવેતર કરવાનું થાય ત્યારે વરસાદના કારણે જમીન નરમ અથવા કડક હોય છે. તો જે પાળો છે તેમાં ઓરણી ચલાવવી હોય તો તમે વિડીયોમાં જોઈ શકો છો તે મુજબ આગળ અત્યારે બે વ્યક્તિ ઓરણીને ખેંચે છે અને પાછળના હેન્ડલ વડે ઓરણીને પ્રેશર આપી ઊંડું અથવા સીસરું જે વાવેતર તમારે કરવું હોય તે સરળતાથી કરી શકો છો. તો આવી જ પ્રકારની અલગ અલગ ઓટોમેટિક ઓરણીના વિડીયો તથા માહિતી માટે Sardar orani પેજને લાઇક, શેર એમ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.